જામનગરમાં ઓશવાળ સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેબિનેટ પ્રધાન મુળુ બેરાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. સાંસદ પૂનમ માડમે મહિલા દિવસની શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યા પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકાર હંમેશા મહિલાઓના ઉત્કર્ષ માટે પ્રયાસ કરી રહી છે, ત્યારે હવે બહેનો પણ આધુનિક ખેતી કરતી થઈ છે. સાથે બાળ પંચાયતમાં જોડાયેલી બાળાઓનું મંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
જિલ્લામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આજના આ કાર્યક્રમમાં અહીંયા અલગ અલગ જે તેજસ્વી વિદ્યાર્થી બહેનો છે, જેને કંઈક વિવિધ ક્ષેત્રે આગળ કામ કર્યું છે, હવે બધા બહેનોનું અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. અલગ અલગ સરકારના જે યોજનાઓ છે એના લાભો પણ બહેનોને આપવામાં આવ્યા છે. ખૂબ જ સરસ રીતે આજનો જામનગર જિલ્લાનો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો કાર્યક્રમ હમણાં જ સંપન્ન કરવામાં આવ્યો. અહીંયા પ્રદર્શની પણ ગોઠવવામાં આવી છે અને વિશાળ સંખ્યામાં બહેનો છે એ જામનગર જિલ્લામાંથી અહીં ઉપસ્થિત રહ્યા હતા. અહીંના સ્થાનિક સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહીબેન સહિત સ્ટેજ ઉપર જિલ્લા પંચાયતની વિવિધ સમિતિના ચેરમેન શ્રી બહેનો પણ અહીં ઉપસ્થિત હતા અને જે ખાસ કરીને બાલિકા પંચાયત છે એ બધી પંચાયતોનું પણ અહીં સન્માન કરવામાં આવ્યું અને વિવિધ રમતગમત ક્ષેત્રે, બાકીના ક્ષેત્રોમાં જેની ખૂબ સારું કામ કર્યું છે એવા દરેક બહેનોનું અહીંયા આ મંચ ઉપરથી સન્માન થતાં અને પોતાને પણ ગૌરવની લાગણી થઈ. અને આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આ અહીંયા બધાને જામનગર અને સમગ્ર ગુજરાતમાં મહિલા દિવસની એડવાન્સમાં શુભેચ્છાઓ પાઠવું છું.